વડોદરા શહેરમાં હનુમાન જયંતિ તહેવાર દરમિયાન ડ્રોન ટેકનોલોજીથી સુરક્ષા ચકાસણી કરાઈ. વડોદરા શહેરમાં હનુમાન જયંતિ તહેવારની ઉજવણી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે શહેર પોલીસ દ્વારા ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો. આ ડ્રોન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં યાત્રાઓની સુરક્ષા ચકાસવામાં આવી રહી છે, જે કોઈ અનિચ્છનીય ઘટના ન બને. શ્રી પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ આ પહેલ કરવામાં આવી છે, જેનાથી તહેવાર દરમિયાન લોકોમાં સુરક્ષાની ભાવના મજબૂત થઈ છે. ડ્રોનની મદદથી શહેરના વિવિધ વિસ્તારોમાં મોનિટરિંગ કરવામાં આવ્યું છે, જેનાથી તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે. આ પહેલ વડોદરા શહેર પોલીસની સુરક્ષા વ્યવસ્થામાં નવીનતાની તકેદારી દર્શાવે છે. આ પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ ભવિષ્યમાં પણ અન્ય તહેવારો અને જાહેર કાર્યક્રમોમાં સુરક્ષા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.